પણ હાંભરે હાંભરે જેદી મારા મોકલા ભુવા, મોકલા ભુવા, તમારી ભક્તિ સાચી હોય ને, તમારી ભક્તિ સાચી હોય ને, આપણા વડવા વખતથી માતાજી કામ કરતા આવે છે હો, માતાજી કામ કરતા આવે છે. રૈયાણી વડવા વખતથી માતાજી કામ કરતા આવે છે, માતાજી કામ કરતા આવે છે. અને અત્યારના સમયની માલિકોર, અત્યારના સમયની માલિકોર માતાજી ગામતરા કરી નથી ગઈ હો, માતાજી તો ઈ જ છે, પણ કારા માથાના માનવીને ભરોસો નથી. પણ ખરેખર જેને સાચા દિલથી માતાજીની ભક્તિ કરી છે ને, જા બેટા, એક દી કદાચ જો દુનિયાની માલિકો જો ડંકા મારતી પાસી પડું ને મોકલા ગાંડા, તો તો તારા વડવાનું ધર્મ મેલડી નહોતી હો. ભાઈ ભાઈ, એક મારા મિત્રને મોજ આવી ગઈ, પાંચસો ને એક રૂપિયા દાય. બોલ એવા ગુદડવાળા મેલડી માં કી. મારા મોકલા ભુવા, મારા મોકલા ભુવા, ઈ મેલડી સાવ હાચા દિલથી કોઈ મારી બંદગી કરે ને મારી ભક્તિ કરે ને જો મારા ભુવાને ઉગારી ન દઉં ને મોકલા ગાંડા, તો તો તારા બાપ દાદાનો વ્યવહાર મેલડી ધર્મ નહીં હો. ઓ મળી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા ભગલા અણદાની દેવી મેલડી, તન મનાવો, મેલડી તન મનાવો. ક્યાં ગઈ મારી ભગલાની દેવી મેલડી, દેવી મેલડી. એક ભગલો હતો ને માતાજી મેલડી માનો દીકરો હતો, માતાજી મેલડી માનો દીકરો હતો. તમારી પાસે હકના તમારી પાસે રૂપિયા હોય ને, તમારી પાસે પોતાના તમારા મહેનતના રૂપિયા હોય, હકના રૂપિયા હોય, એ કદાચ તમે હાચા હોય. આ સમય અત્યારે બહુ ખરાબ છે, ઘણા હરિયું કરવા વાળે હક લેવા ન દે, પણ ભલામણા જેનો ધણી મારી મેલડી હોય ને બેટા, તારી આંખમાંથી કદાચ જો આહુડું પડી જાય અને ઈ આસુડાનો જો હિસાબ આપી ન દઉં ને મોકલા ગાંડા, તો તો તારા વડવાનું વ્યવહાર ધર્મ હું મેલડી નહોતી. કોઈ માણાને આ આંખમાંથી આહુડા પડી જાય, પડી જાય. કોઈ માણસ આંખમાંથી આહુડું પડી જાય ને તમારા હકનું કોઈ માણસ લઈ જાય ને, હકનું કોઈ લઈ જાય, હકનું કોઈ લઈ જાય, તેથી તમે માતાજીના ગોખલે બેહીને માતાજીને એટલું કે માં મારી આ કર્મમાંથી કોઈ નો લઈ જાય, હાથમાંથી કોઈ નો લઈ જાય, પણ મારી જગદંબા એ ખરેખર જો મારા બાપ દાદાની દેવી મેલડી હોય ને, અને ખરેખર તમે સાચા દિલથી કોઈ મામાદેવને ભઈજા હોય, માતાજીને ભઈજા હોય, પિતૃદેવને ભઈજા હોય, સુરાપુરાને ભઈજા હોય, એક તમારી શ્રદ્ધા, સાચો તમારો વિશ્વાસ, પણ સાચા દિલથી માતાજીની જો ભક્તિ કરી હોય ને, માતાજીની રેણી કેણી કરી હોય ને, જાજા મારા ભુવા મોકલા જગતમાં મારા દીકરા પાસે કોઈ બળજબરીથી જો કદાચ હાથમાંથી લઈ જાય, હે, અને જો એ કદાચ એનો ખંભો એકવાર જો ખેવી નો નાખો, હે, અને જગતની માલિકો એકવાર જો તારા હામો પેટ પકડી જો રવ રવ નહીં ને મોકલા ગાંડા, તો તો તારી મેલડી નો ગાંડા, તો તો તારી મેલડી નો દીએ. અને લાઈટ હાઉસ મુનિમા ગુડીમાં તમે રાજકોટના ફરતી કોર તમે આટો મારજો, રાજકોટમાં તમે ફરતી કોર આટો મારજો. મારી મેલડી છે ને ચારે ચાર છેડા રોકીને બેઠી છે હો. આ તમને કોઈને ખબર નહીં હોય, કોઈ ગઈઠાને તમે પૂછજો રાજકોટમાં, એક દી આ મેલડી માતાજી છે ને, એક દી આ રાજકોટનો એક દી છેવાડો હળગાવ્યો તો હો. હા, તમે આ બાજુ જાઓ, રૈયાની ધારવાળી મેલડી કહેવાય, આ બાજુ જાઓ લાલપરીવાળી મેલડી કહેવાય, આમ જાઓ તમે આજી ડેમ વાળી મેલડી કહેવાય. મારી માં આખા ફરતા રાજકોટને કવર કરીને બેઠી છે હો. હા, એટલે મેલડી એટલે જેમ તેમ નથી. અને જેદી આ ધરતી માથે જ્યારે રાક્ષસનું રંજાડ વધતું હતું ને, રાક્ષસો કોઈનાથી માયરા મરાતા નહોતા, તેથી માતાજી નવદુર્ગામાં હિંગળાજમાં ઉમિયા, તેથી માતાજી મેલડી માને પ્રગટ કરવા પડ્યા હતા, માં તમે ભેગા આવો, બાકી આ રાક્ષસનો સહારા મારાથી નો થાય. વિકરાળ રૂપ ધારણ કરીને લાલ લોબડીને લાલ ધજા લઈને મેલડી પ્રગટ થઈ હો. એ બધાય માતાજી જોવા માંડ્યા, ઓહો બધા દેવો જોવા માંડ્યા, બધા માતાજી જોવા માંડ્યા, મેલડી માનું વિકરાળ રૂપ જોઈ. ઓહો ઓહો, મેલડી એટલે માતાજી છે ને, માએ પોતાના અંગના મેલમાં ઉત્પન્ન કરેલી મેલડી હતી હો. બધાય માતાજીએ મેલડી માને ફૂલથી વધાવ્યા, ફૂલથી વધાવ્યા. પણ બધાય માતાજીને એમ થયું કે મેલડીની આવી તાકાત. બધાય માતાજીને કહેવા માંડ્યા કે તમે એવા શક્તિશાળી છો તો મેલડી મને પડકારો. બધી બધાય માતાજીએ કીધું કે અમે જો પલભરમાં અમે વયા જાય, આ નવખંડ ધરતીના છેડે છેડે વયા જાય, મેલડી જો તમે અમને ગોતી આવો ને તો તમે શક્તિશાળી. મેલડી મને આવીને પડકારો કર્યો. મેલડી માં કે મને મંજૂર છે, હમણાં તમને ક્ષણભરમાં તમને ગોતી આવું. બોલો, ગોતી આવું, બોલો. માતાજી એટલું કીધું ને ત્યાં તો બધાય માતાજી અદ્રશ્ય થયા. લાઈટ હાઉસ બધાય માતાજી અદ્રશ્ય થયા. પણ મારી મેલડી જ માતાજી એક આંખનો પલકારો લાગ્યો તો એક આંખના પલકારામાં બધાય માતાજીને ગોતી આવ્યા, ગોતી આવ્યા. પાછા બધાય માતાજી હામુ મેલડીમાં ઉભા રહ્યા. ભાઈઓ, હું તમને ગોતી આવી ને હવે તમે મને ગોતી દો તો તમે શક્તિશાળી. ઓલા માતાજી કહેવા લાગ્યા ભલે મંજૂર છે. ત્યાં તો આંખનો પલકારો લાગ્યો, ત્યાં તો મેલડી અદ્રશ્ય થયા હો. બધાય માતાજી એક એક બીજાને કહે છે, હાલો બાયુ હાલો, હાલો બાયુ હાલો. મૈંડા મેલડી માને ગોતવા. આકાશ, પાતાળ, ધૂપ, દીપ, નવખંડ ધરતી માથે મેલડી માને ગોતવા ગયા, પણ મેલડીમાં ક્યાંય નો મળ્યા. જો તમને બધાને વાત કરી દઉં કે મેલડી માની તાકાત કેવી ભલામણા, અને મારી માની નજર નવખંડ ધરતીમાં જાય ની એ બને જ નહીં, કોઈ દી એવું ન બને. મારી માની નજર જાય જાય ને જાય. પણ છતાંય આ મેલડી માતાજી વયા ગયા, કોઈ માતાજી ગોતી નો હૈગા. ઓહો, બધી જગદંબા એક એક બીજાને પૂછે, બધી માતાજી ભેગી થઈ, બાયુ મળ્યા? ઓલી બાઈ માતાજી એમ કે ના નો મળ્યા. ત્યારે માતાજીને પોતાને મનમાં વિચાર થયો કે ઓહો, મેલડી માની તાકાત આવી કે માતાજી આપને મળ્યા નહીં. બધાય માતાજી કહેવા લાગ્યા મેલડીમાં હસે ક્યાં ગયા ગયા. પણ માતાજીને મનમાં વિચાર આવ્યો કે ગમે એમ થાય માતાજીને ગોતવા તો છે. પણ ત્યારે એ લાઈટ હાઉસ મામા દેવના બાળકો બધાય માતાજી ભોળાનાથ પાસે ગયા હો. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિ વર્ધનામ પૂર્વા રૂકમી પ્રવંદના મૃત્યુ મોક્ષ યમામૃતા.
બધાય માતાજી ભોળાનાથ પાસે ગયા અને ગુડીમાં ભોળાનાથ સમજી ગયા હો કે નક્કી માતાજીને કાંક કામ પડ્યું હોય તો જ માતાજી અહીંયા આવે, કે માતાજી બધી અહીંયા નો આવે. ભોળાનાથને જઈને કીધું અને ભોળાનાથે કીધું, બોલો માં જગદંબા બોલો. અને ત્યારે બધાય માતાજી આજીજી કરી, પ્રભુ પ્રભુ અમે મેલડી માને કીધું, તમે ભલે રાક્ષસનો સંહાર કરવા ગયા, તમે શક્તિશાળી છો, અમે જીદે ભરાણા, પણ મેલડી માતાજીને એટલું કીધું તો તમે શક્તિશાળી હોય તમને ગોતી આવો. પણ પ્રભુ એક આંખના પલકારા ફેરા તો અમને બધાય માતાજીને મેલડીમાં ગોતી આવ્યા. પછી મેલડીમાં અમે અમને કીધું, બાયુ હવે તમે મને ગોતી દ્યો તો તમે શક્તિશાળી, પણ પ્રભુ એ દેવોના દેવ મહાદેવ, આ મેલડી માતાજી નવખંડ ધરતીમાં ક્યાં વયા ગયા પ્રભુ અમને ખબર નથી. સાંભળજો બધા કાન ખોલીને સાંભળજો. બધી માતાજી ભોળાનાથને કહેવા લાગ્યા, પ્રભુ આ મેલડી માતાજી ક્યાં ગયા પ્રભુ, અમને ગોતતા મળતા નથી. તો પ્રભુ તમે તો અંતર્યામી છો, ગોતો પ્રભુ ગોતો, માં મેલડી ક્યાં છે, મેલડી ક્યાં છે? અને તેથી ભોળાનાથે માતાજીનું આહવાન કર્યું ને, કારણ કે દેવોનો દેવ મહાદેવ છે, બધાને એની પાસે ઝૂકવું પડે હો, ઝૂકવું પડે હો. મેલડી માનું આહવાન કર્યું, જેવું મેલડી માનું આહવાન કર્યું, માતાજીને બોલાવ્યા ત્યાં તો બુટિયા બોકડા માથે મારી મેલડી આવી, મેલડી આવી. ત્યાં તો મારી લોઠાના દાંત વાળી મેલડી આવી, મારી મેલડી આવી. મેલડી માને જોને બધાય માતાજી સ્થિર થઈ ગયા, ઊભા રહી ગયા. ઓહો, મેલડી આવ્યા, મેલડી આવ્યા, મેલડી આવ્યા. ત્યારે બધા માતાજી માતાજી મેલડી માને જોઈ, પણ તેથી ભોળાનાથે કીધું, ઓ લાઈટ હાઉસ, કીધું ઓ લાઈટ હાઉસ કે જગદંબા મેલડી, આ બધાય માતાજી તમને ગોતતા હતા, માતાજી તમે હતા ક્યાં ઈ તો ગયો.
તેથી મેલડી માતાજી એટલું કીધું, મારા ગુડીમાં કે આ બધા માતાજી મને ગોતવા ગયા પણ હું એમને ન મળું, એમને ન મળું. માતાજી કઈ જેમ તેમ નહોતી, બધી શક્તિશાળી જતી માં. પણ તમને વાત કરી દઉં કે જો મેલડી માની તાકાત કેવી, મારી માના અંગના મેલમાંથી ઉત્પન્ન થયેલી સ્વયં જેને માં પાર્વતીનો અવતાર કહેવાય હો. માતાજી કે તમને એમનેમ ન મળું. માતાજી કે પેલા ઈ ગયો. બધાય માતાજીને કીધું તમારી નજર ક્યાં ગઈ, ક્યાં ગઈ? બધાય માતાજીએ કીધું આકાશ, પાતાળ, ધૂપ, દીપ, નવખંડ ધરતી. બધાય માતાજીએ કીધું એકે એવી જગ્યા નહીં હોય કે ત્યાં અમારી નજર ન ગઈ. પચાસ કરોડની પૃથ્વી માથે જો માતાજીની નજર ન જાય, માતાજી ન મળે તો તો થઈ ગયું ને. ઓહો. તેથી ભોળાનાથ વિચાર કરવા માંડ્યા કે આ માતાજીને બધાને જો આ મેલડીમાં ન મળ્યા તો આ મેલડીમાંની તાકાત કેવી? તેથી ભોળાનાથે મેલડી માને કીધું કે હવે માં તમે ઈ તો કયો તમે હતા ક્યાં? આ તમને કોઈ ગોતી નો હઈ ગયો, એ કોઈની માથે તમારી નજર નો ગઈ, તમે હતા ક્યાં? તેથી મેલડી માએ એટલું કીધું કે મારા દેવોના દેવ મહાદેવ, દેવ મહાદેવ, આ બધાય માતાજી મને ગોતતા હતા એટલા માટે નો મળી. પ્રભુ અહીંયા કોઈની નજર નો જાય, પણ પ્રભુ એ હું તો મધની માખી થઈને તારી જટામાં બેઠી હતી, તારી જટામાં બેઠી હતી, જટામાં બેઠી હતી. પણ ભોળાનાથને માતાજી એટલું કીધું ને કે હું તો મધની માખી થઈને તારી જટામાં બેઠી હતી, ત્યારે ભોળાનાથને એમ થયું કે ઓહો, માતાજીની આવી તાકાત કે મારી જટામાં મધમાખી થઈને બેઠા હતા. અને તેથી હવે સાંભળજો મારા શબ્દ માટે બધા ધ્યાન દેજો. તેથી ભોળાનાથે મેલડી માને વરદાન દીધું. વરદાન દેતા મેલડી માને એટલું કીધું કે જાઓ દેવી, તમને મારું વરદાન છે કે જેના કુળમાં તમે પૂજા હો તોય તમારા ભક્તો તમને નિવદ કરે, તમને આહવાન તમારું કરે, તમારી ભક્તિ કરે, ધૂપદીપ કરે. પણ જાઓ, તમને ભોળાનાથનું વરદાન છે, જેના કુળમાં મેલડી તમે પૂજા હો, ભોળાનાથ કે જાઓ એ જેના કુળમાં તમે પૂજા હો એના કડાકે ભડાકે કામ મારી મેલડી કરે, મારી મેલડી કરે.
બોલો શ્રી મેલડી માં કી. આ મારા મુકલા ગાંડાનું ધરમ, ગાંડાનું ધરમ.